હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે ઇકો ગાડી વેચાવા માટે આવેલ છે. તમારા માટે આજે આપણે ઇકો ગાડી લઈને આવ્યા છીએ, એ પણ કંપની ફિટિંગ CNG eco ગાડી રહે છે. maruti Suzuki ઇકો ગાડી આપી દેવાની છે ફૂલ જવાબદારી સાથે અને સસ્તી કિંમતમાં મિત્રો ગાડી આપવાની છે. કન્ડિશન ટીપટોપ કન્ડિશન છે, કંપની ફિટિંગ CNG રહેશે, ફૂલ જવાબદારી સાથે ઇકો વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારી ઇકો ગાડી ખરીદવી છે, maruti Suzuki ઇકો ગાડી રહેશે, કંપની ફિટિંગ CNG છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2016નું મોડલ છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ઇકો ગાડી છે. GJ 23નું પાર્સિંગ રજિસ્ટ્રેશન રહેશે. મિત્રો, તમારી ઇકો ગાડી ખરીદવી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું ગાડીના માલિક જણાવે છે, રાજેશભાઈ તેવું જણાવે છે. તમારી મિત્રો ઇકો ગાડી ખરીદવી હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડી તમને પ્રોપર બોટાદ જોવા મળી રહેશે, રાજેશભાઈ પાસે જોવા મળશે, બોટાદ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ બોટાદ જઈ રાજેશભાઈનો કોન્ટેક કરી શકો છો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર જે કોઈ મારા ભાઈઓ મિત્રો પહેલી વખત આવ્યા છે અને આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારી ઇકો ગાડી ખરીદવી હોય તો બોટાદ જોવા મળશે. મોડલ 2016નું મોડલ, કંપની ફિટિંગ CNG ગાડી છે. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે. રાજેશભાઈ માલિકનું નામ છે, રાજેશભાઈના નંબર વિડીયોના નીચે મળશે. 63524 35635 તે રાજેશભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ઇકો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ગાડી બોટાદ જોવા મળશે અને વન ઓનર ગાડી, 2016નું મોડલ, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, કાટ કે સડો ક્યાંય નથી, ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે.
કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 3,50,000. નોર્મલ ફેરફાર કરી આપશે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે ઇકો ગાડી ખરીદવી હોય ને તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગતો મોકલી આપવાની રહેશે. આપણા નંબર પર આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.